નમસ્તે મિત્રો, આજે નવા બે ચોર વિશે વાત કરીશ. એમાં સૌથી પહેલા મનહર જે પટેલ, જે કોન્ટ્રાક્ટર છે, ચોર કોન્ટ્રાક્ટર છે, અને બીજો આ ચોરનો છોકરો કૃણાલ પટેલ. બંને ચોરો ભેગા થઈને જિલ્લા પંચાયતના કામો રાખે છે અને ચોરીઓ કરે છે. ચોર અધિકારીઓને રૂપિયા આપીને, કમિશન આપીને કામ લઈ લે છે, પછી કામ કર્યા વગર બિલો પાસ કરાવે છે અને આવી રીતે ભ્રષ્ટાચાર કરે છે. આ બે ચોરોની આગળ વાત કરું એ પહેલાં ટૂંકમાં જૂના જૂના ચોરો વિશે વાત કરી દઉં. મેં મારા પહેલા વિડીયોમાં જાહેરાત કરેલી કે આ બધા ચોરો સામે હું એકલો લડીશ અને હાઈકોર્ટ સુધી લડીશ. આ વાત મેં પૂરી કરી દીધેલી છે. જિલ્લા પંચાયતના ચોરો વિશે, જિલ્લા પંચાયતના ચોરો વિરુદ્ધ મેં હાઈકોર્ટમાં કમ્પ્લેન દાખલ કરી દીધેલી છે અને હાઈકોર્ટે આ ચોરોની નોટિસ કાઢેલી છે. આ છે નોટિસ. મેં જે કહેલું કે હું એક બાપની ઓલાદ છું, પાટીદાર છું, એક જુબાનવાળો છું, એ બધું જે વચનો હતા એ પૂરા કર્યા. હવે આજે વધારે એક વાત કરું, થોડું આગળ વધીએ કે જો કોઈ પણ કારણસર હું હાઈકોર્ટમાં હારી જઈશ તો સુપ્રીમ કોર્ટમાં લડીશ, પણ આ ચોરોને છોડીશ નહીં એ નક્કી. ત્યાર પછી હવે પછીના વિડીયો વિશે વાત કરું. હવે પછી નેક્સ્ટ વિડીયો જે આવશે એ તાલુકા વિકાસ અધિકારીઓનો હશે. ખેડા જિલ્લાના દસ તાલુકા વિકાસ અધિકારીઓ, એમાંથી કેટલા ચોર છે એની તપાસ ચાલુ છે અને વહેલી તકે એમના વિડીયો પબ્લિશ કરીશ. સૌથી પહેલાં એમાં કઠલાલનો નંબર આવે એવી શક્યતાઓ છે. હવે મનહર ચોરની વાત કરીએ. મનહર પટેલ મોટા અધિકારીઓની હજુરિયાગીરી કરીને, ચમચાગીરી કરીને, એ લોકોને લાંચ આપીને, કમિશન આપીને કામ લઈ લે છે અને જેવું તેવું કામ કરે અથવા કામ કરે જ નહીં અને એ કામના પૈસા લઈ લે, બિલો પાસ કરી દે, આવી રીતે ભ્રષ્ટાચાર કરે છે.
અગાઉ મારા ઘરે એક પત્ર આવેલો અને નામ વગરનો હતો. એમાં જે માહિતી આપેલી હતી કે મનહરજે પટેલ એજન્સીના ત્રણ પેકેજ, પેકેજના નંબર ઇઠ્યોતેર, એક્યાસી અને પંચાણું, આ ત્રણ પેકેજમાં જે કામો થયા છે એ કામો ખરેખર ઘટના સ્થળે થયા જ નથી. જે તે જગ્યાએ કામ થયા વગર, બિલકુલ કામ કર્યા વગર ચોખે ચોખા બધા પૈસા આ ચોરો ખાઈ ગયા છે. એટલે આ ત્રણ પેકેજની મેં એક આરટીઆઈ કરી છે અને આ ત્રણ પેકેજની જે ફાઇલ હોય એ ત્રણે ત્રણની ડિટેલ, આખી કોપી, ફાઇલની કોપી મેં માગી છે. અને આ માહિતી માગી છે નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન વિભાગ, બાંધકામ, કપડવંજ પાસે. આ એ આરટીઆઈ છે. આ આરટીઆઈમાં મને કોઈ પણ પ્રકારની માહિતી આપી નથી અને કોઈ પણ જવાબ આવ્યો પણ જવાબમાં માહિતી નથી. માહિતી અત્રેના કાર્યક્ષેત્રને લગત ન હોય, અત્રેની કચેરીમાં આ માહિતી ઉપલબ્ધ નથી એવો જવાબ આવ્યો છે. આ માહિતીનો જવાબ છે. ત્યાર પછી મને માહિતી ના મળી એટલે છવ્વીસ દસ બે હજાર ત્રેવીસના રોજ મેં આ આરટીઆઈની અપીલ કરી છે. પ્રથમ અપીલ, આ પ્રથમ અપીલ છે. હવે હજુ આ અપીલની સુનાવણી થઈ નથી, પણ થોડા દિવસોમાં સુનાવણી થશે. એટલે મૂળ આપણે વાત એક જ છે કે ખેડા જિલ્લા પંચાયત આખી નાખી પંચાયત ચોર છે. મોટા ભાગના નેવું ટકા કર્મચારીઓ ચોર છે. અધિકારીઓ, ઉપરી અધિકારીઓ, એની નીચેના એટલે કે જિલ્લા ઉપરી અધિકારીઓ એટલે કે ડીડીઓ, ત્યાર પછી કાર્યપાલક ઇજનેરો, ત્યાર પછી હેડ ક્લાર્ક અને આ સિવાય ઘણા બધા અન્ય કર્મચારીઓ ચોરો છે અને બધાની મિલીભગત છે. સાથે સાથે કોન્ટ્રાક્ટરો ચોર છે. એમાં સૌથી મોટું ઉદાહરણ છે મનહર પટેલ. મનહર પટેલ મોટો ચોર કોન્ટ્રાક્ટર છે. એટલે એ ચોરને રંગે હાથ પકડવા માટે મેં એવું નક્કી કર્યું કે હવે હું તપાસ કરીશ કે આ ચોરના કામો ક્યાં ક્યાં ચાલે છે અને જે જગ્યાએ કામ ચાલતું હશે ત્યાં હું જાતે જઈશ અને એણે જે કામ કર્યું છે એનું સેમ્પલ લેવડાવીશ અને લેબોરેટરી લેબોરેટરીમાં મોકલીશ, જેથી કરીને ચોર પકડાય. બીજી વાત, આજે હું આ ચોરને, મનહર પટેલને ચોર જાહેર કરું છું અને હવે પછી એને જિલ્લા પંચાયતનું કે કોઈ પણ સરકારી કામ ના મળે એની માટેના મારા પૂરા પ્રયત્નો હશે.
જે અધિકારી મનહર પટેલને કામ આપશે એ મારો સીધે સીધો દુશ્મન. એની ઓકાત હોય, મારી દુશ્મનાવટ વેઠવાની તૈયારી હોય તો મનહર પટેલને કે એના છોકરાને કુણાલ પટેલને કામ આપે. કેમ કે કામ આપે છે એટલે ચોરી થાય છે. જો ઈમાનદાર કોન્ટ્રાક્ટરોને કામ આપવામાં આવે તો આવો ભ્રષ્ટાચાર ના થાય અને ભ્રષ્ટાચાર ઓછો થાય, ના થાય. એ રીતે આપણો જિલ્લો, ખેડા જિલ્લો ઊંચો આવે, જિલ્લાની પ્રગતિ થાય. સરકાર એટલા બધા રૂપિયા મોકલે છે ગ્રાન્ટ માટે કે જેની કોઈ હદ નથી. એટલે સરકાર કોઈ જગ્યાએ ખોટું કરે છે એવું હું માનતો નથી. સરકાર એની રીતે બરાબર જ છે, પણ આ ચોર અધિકારીઓ અને ચોર કોન્ટ્રાક્ટરો અને ચોર એન્જિનિયરો, આ બધા ચોરો ભેગા થઈને બધા રૂપિયા ખાઈ જાય છે, એટલે બરાબર કામો થતા નથી, કામોની ગુણવત્તા હોતી નથી અને એકના એક કામો વારંવાર કરવા પડે છે. રિપેરિંગ કરવાનું થાય એટલે પાછો આનો આ ચોર કોન્ટ્રાક્ટર આવે અને એનો જ પાછો રિપેરિંગ કરે, એટલે ફરી પાછો એ રૂપિયા કમાય. એટલે વારંવાર રૂપિયા કમાઈને આ લોકો રૂપિયાવાળા થયા અને પ્રજાનું નુકસાન થયું, પ્રજાના કોઈ કામો થયા નહીં. જેથી હું આજથી જાહેર કરું છું કે હવે પછી મનહર પટેલને કોઈ પણ સરકારી કામ આપવામાં નહીં આવે, અને જો કોઈ કામ આપશે તો જે અધિકારી કામ આપશે એની પત્તર ઠોકી નાખીશ. એને બચાવનારું કે એને છોડાવનારું કોઈ નહીં હોય, એ જાણો. મેં જે વાત કરી કે મનહર પટેલના કામો જે જગ્યાએ ચાલતા હશે ત્યાં હું જાતે જવાનો છું અને સેમ્પલ લેવડાવવાનો છું. હવે દર્શક મિત્રોને ખાસ કહું છું કે જો તમે જાણતા હોય કે એની સાઇટ ક્યાં ચાલે છે તો મને વોટ્સએપ દ્વારા અથવા તો પત્ર દ્વારા કોઈ પણ રીતે મને જાણ કરો તો મને સહેલું પડે, મારે બહુ મગજમારી ના થાય, બહુ શોધવાનું ના થાય. અને રંગે હાથ પકડીશ એ નક્કી છે. હું એકવાર સાઈડ પર જઈશ એટલે એના ભૂકા કાઢી નાખીશ, એ સો ટકા ગેરંટી આપું છું. પછી એના ગમે તેટલા લુખાઓ હોય સાઈડ પર, કોઈ મારું કશું ઉખાડી નહીં લે. બસ લોકોનો આટલો જ સાથ સહકાર આપું છું, સાથ લોકોનો આટલો જ સાથ સહકાર માગું છું કે મને જેમ બને વધુમાં વધુ માહિતી આપો. તમારી પાસે જો પુરાવા હોય તો હાઈકોર્ટમાં રજૂ કરવા માટે પુરાવા આપો. મારી પાસે જે ઓડિયો, વિડીયો અને ડોક્યુમેન્ટરી પુરાવા હતા એ મેં રજૂ કરી દીધા છે, પણ આ ઉપરાંત વધારાના પુરાવા કોઈની પણ પાસે હોય અને આપવા ઈચ્છતા હોય તો મને મોકલી આપો. આ ઉપરાંત બીજી એક વિનંતી છે કે મારા વિડીયો જુઓ અને શેર કરો તો મને લાભ છે.
બસ, thank you. પણ ઘણા લોકો એવું વિચારતા હતા કે શૈલેષ પટેલ ખોવાઈ ગયો, દેખાતો નથી. અને ઘણા લોકો મને કહેતા હતા ખરા કે હમણાંનો વીડિયો આવ્યો નથી, શું થયું? એટલે ખાસ લોકલાગણીને માન આપીને આ વીડિયો બનાવ્યો છે. નમસ્તે.